હા, તારા તું કે સુરતમાં હું રહું ને આમ કરું ને, અત્યારે હાલમાં હું સુરત જ છું.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે કીર્તિબેન પટેલ અને લાલા આહિરનો વિવાદ ખૂબ જ વધી રહ્યો છે. મિત્રો, દિવસે ને દિવસે કીર્તિબેન પટેલ પણ નવા નવા ખુલાસા કરે છે. અને મિત્રો, જે તમે આગળ વિડીયો પણ જોયો, લાલા આહિરે ખુલ્લે આમ ચેલેન્જ આપી છે કે તું કહેતી હતી કે હું સુરત રહું છું, જો મેં સુરત આવી ગયો છે, એવું લાલાભાઈ આહિરે વિડીયોમાં કીધું છે, જે તમે આગળ વિડીયો જોયો. અને મિત્રો, મને તો એવું નથી લાગતું કે આ વિવાદ હવે પતે. મિત્રો, તમે જોઈ શકો છો આગળ વિડીયો પણ, અને લાલાભાઈ આહિરે ખુલ્લે આમ આવું કીધું છે કે હું સુરત આવી ગયો છે. તો મિત્રો, તમને શું લાગે છે, આ વિવાદનો અંત ક્યારે આવશે? અને તમે જે આગળ લાલાભાઈ આહિરનો વિડીયો જોયો તે હાલમાં સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, એટલે તમારા સુધી અમે પહોંચાડ્યો છે. અને મિત્રો, પહેલાં તો કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો વિવાદ થયો અને પછી મિત્રો તે ખજૂરભાઈને લાલાભાઈ આહિર સપોર્ટ કરે છે અને પછી તેમનો વિવાદ થઈ જાય છે કીર્તિબેન પટેલ અને લાલાભાઈ આહિરનો. મિત્રો, અને કીર્તિબેન પટેલ પણ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને નવા નવા ખુલાસા કર્યા છે મિત્રો, અને મન ફાવે એવી રીતના કીર્તિબેન પટેલ બોલે છે. જે મિત્રો, તમે વિડીયો પણ સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા જોયા હશે જે કીર્તિબેન પટેલના. મિત્રો, તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી પણ સૌપ્રથમ તમને વિડીયો જોવા મળશે. અને મિત્રો, વાત કરીએ તો આગળ જે તમે વિડીયો જોઈએ તે તમને પણ પૂરો આગળ વિડીયો પૂરો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, મળે આપણે નવા વિડીયોમાં. પણ સૌપ્રથમ તમે આ લાલાભાઈ આહિરનો વિડીયો જોઈ લો.
હજી હું સુરત કામરેજ છોકરીએ જ હું છું, એટલે હજી ખુલ્લે આમ મારે કહેવાનું કોઈની મનની મનમાં ન રહી જાય. હું કાલે નીકળ્યો તો ત્યારે પણ મેં કીધું હતું કે હું નીકળી ગયો છું. પહેલાં રાજકોટથી નીકળો, પછી અમદાવાદ, અમદાવાદથી સીધો સુરત.